મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારી વિભાગની અંદર અગત્યની ભરતી છે, લાયકાત છે ધોરણ નવ અને દસ પાસ માટે સીધી ભરતી જાહેર કરવામાં આવી છે. સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, ગુજરાતની અંદર એપ્રેન્ટિસ માટે ભરતીની જાહેરાત છે. તો એપ્રેન્ટિસ અધિનિયમ ઓગણીસો એકસઠ હેઠળ અત્રે જે આપણે વાત કરીએ કે જે મુદ્રાલય માટે નીચે દર્શાવેલ ટ્રેડના એપ્રેન્ટિસ માટે સીધી ભરતી છે. તો દરેક ટ્રેડ માટે વયમર્યાદા દસ સાત બે હજાર ચોવીસના રોજ ચૌદ વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને પચીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. તો આની અંદર જગ્યા છે, લાયકાત વિશે વાત કરીએ તો બુક બાઇન્ડર માટે નવ જગ્યાઓ અનામત માટે છે, અનુસૂચિત જાતિ માટે ત્રણ જગ્યાઓ, અનુસૂચિત જનજાતિ માટે બે, દિવ્યાંગ માટે એક અને ટોટલ જગ્યાઓ રહેશે પંદર જગ્યાઓ. લાયકાત માગેલી છે ધોરણ નવ પાસ માગેલી છે. તો મિત્રો, ઓફિસ મશીન માઇન્ડર એની અંદર ટોટલ આઠ જગ્યાઓ છે. એ બિન અનામતની અંદર જગ્યાઓ માટે તમે ફોર્મ ભરી શકો છો. લાયકાત દસ પાસ માગેલી છે સાયન્સ અંતર્ગત. તો મિત્રો, આની અંદર જે અરજી કરવા માટે અગત્યની વિગતો જાણી લઈએ. તો મિત્રો, આની અંદર અગત્યની વિગતોની અંદર બુક બાઇન્ડિંગ ટ્રેડ માટે આઈટીઆઈ પાસ કરેલ તમામ ઉમેદવારો અને એક વર્ષ છૂટ આપવામાં આવશે. તો આગલા વર્ષમાં પ્રવેશ મળશે. તો દરેક ઉમેદવારોએ W W dot apprentice India dot G O V ડોટની website ઉપર ફરજિયાત રજિસ્ટ્રેશન કરી હોવું જોઈએ. તો રજિસ્ટ્રેશન નંબર અરજી ઉપર ફરજિયાત દર્શાવવાનો રહેશે. તો ઉમેદવારોએ જન્મ તારીખનો દાખલો જે નકલ છે, શૈક્ષણિક પ્રમાણપત્ર જે નકલ છે એ જરૂરી, લાયકાત પ્રમાણપત્રો સ્વપ્રમાણિત નકલો સાથે દસ સાત બે હજાર ચોવીસ સુધી શ્રેય વ્યવસ્થાપક શ્રી સરકારી મધ્યસ્થ મુદ્રાલય, ઘ સા સર્કલ નજીક, સેક્ટર ઓગણ ઓગણત્રીસ, ગાંધીનગર, જે અડત્રીસ વીસ ઓગણીસ ઉપર તમારે અરજી કરવાની રહેશે. રૂબરૂ મુલાકાત માટે ઉમેદવારે પોતાનું સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. તો મિત્રો, તાલીમનો સમયગાળો તેમના સ્ટાઇપેન્ડ એપ્રેન્ટિસ અધિનિયમ અંતર્ગત તમને પગાર ધોરણ કરવામાં આવશે અને તાલીમ પૂર્ણ થયા પછી તમને આપોઆપ છૂટા કરવામાં આવશે. તો મિત્રો, આજે અગત્યની ધોરણ નવ અને દસ પાસ માટે એપ્રેન્ટિસ માટે ભરતી રહેશે. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.